ગાઈસ, મોમાએ તો પેન્ટ તો જોઈ લીધું, કાપડ પણ હવે જોઈ રહ્યા છે તું કાપડ. ગાઈસ, જીગાભાઈએ તો શેરવાની પહેરી લીધી હ. જીગાભાઈએ તો આજે ટ્રાય કર્યું બીજું.
તો ગાઈસ, ગણપતિ લગાવવાનું ચાલુ કર્યા. ચોટાડીએ શિવ કુંડલ લગાવવા હું ચોટાડું. So hello guys, good morning. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે નવ નથી છે, તો ચલો બધાને કહી દઈએ good morning. Mitu, good morning. Eva, good morning. Viru, good morning. Good morning બોલ દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
તમે ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આવી ગયા છીએ પાલોદર ચોસઠ જોગમાં. કંકોત્રી એક બાકી હતી મૂકવાની, એટલે આજે મૂકી દઈએ હવે. તો ગાઈસ, મંદિરમાં કંકોત્રી તો મૂકી દીધી. હવે ચલો જઈએ પાછા ઘર બાજુ. મંદિર છે તો આવી ગયા. મમ્મી તો ખાવાનું બનાવો અને શિવ આયા હવાર હવારમાં ઘેરથી.
આયા નહીં, લેવા આયા હતા.
કોણ લેવા આવ્યા હતા? મોમા, વીર ના ઈવા અને મારા પપ્પા તો ઘેર આજે. દાદી ગયા. કંકોત્રીનું કામકાજ ચાલે. હું લખ્યું? કંકોત્રી લખી?
હો.
કેટલી લખી?
અત્યારે તો કઈ બાઈઓની લખી ખાલી.
મન તો ખાવા આપ. હું ખાય? હા,
ચટકા પૂરી.
મસ્ત પૂરી હે ને, ચટણી પૂરી ખુવ. તો કઈ તો બધો કંકોત્રી વાળવા બેસી ગયો.
ચટાકા પૂરી.
અંજુ, દાદી, અમારા શિવમભાઈ બધા કંકોત્રી વાળા બેસી ગયા. હજી તો પેલી કેટલી બધી પડી ગઈ તે ચાણા પર આવશે.
આ ભાઈ ઓમ કઈ કરી દઉં.
તો ગઈ ગણપતિ લગાવવાનું ચાલુ કર્યા. ચોટાડીએ શિવ કુંડલ લગાવવા અને હું ચોટાડું. તો કંકોત્રીનું તો કોમ અડધું મેલે અને બેઠો ખાવા. ભૂખ લાગી તે બધા દાદી થાળી લઈને બેઠી. હેડો, જમવાનું ચાલુ કરો. ઈવા, મમ્મી, હેડો ખાઓ. શિવમ, અંજુન બધા આવી ગયા. તો ગાઈસ, અહીં તો બધો જમી રહ્યો, પપ્પાને બેઠો. અને વીર તો બેઠો. વીર, ગરમી નહીં લાગતી? હા, ઓય. બરાબર નો.
ગાઈસ, હવે તો વાસણ ને બાસણ ને બધું ઘસાઈ ગયું અને હવે પાછા બેસીએ છીએ. દાદીને સાફ કરી રસોડું. જીગાભાઈ તો બેસીએ જ્યાં કંકુતરી વાળવા. એ હું હા, આટલું બધું કામ કરે કેળો આવી રહેવાની. હા, આપણી
કેટલી કંકોત્રી પડી છે? એ તો પેલી રહી, આ રહી. વેચવા વાળો થમું દોઈ રે. હજી તો ગણપતિ લગાવવાના બસ ત્રણસો કંકોત્રીનો.
ઓહો હો હો હો.
ઓહો હો હો, કોમ કરો છો ને?
ગાઈસ, ખાઈ પીને તો બજારમાં આવી ગયા ને હવે જઈએ છીએ મોમાના કપડા માટે, જીગાભાઈ પપ્પાના કપડા લેવા માટે. હા, એટલે થોડું ઓછો હતા અત્યારે તાપ, પછી હમણાં વધશે. ચલો ગાઈસ, તાન દુકાનમાં મળીએ.
તો ગાઈસ, કપડાં તો લેવા આવી ગયા, પપ્પા એ આવી ગયા. પપ્પાને સીવડાવવાના કપડાં છે બે. તો ગાઈસ, પપ્પા તો કપડાં જોઈ રહ્યા, પેન્ટ જોશે પહેલા, પછી શર્ટ. ક્યાં શિવ તૈયાર લુગડો લઈ લઉં હું કે સીવડાવવા?
સીવડાવવાના હોય એટલે
કેટલા જોડ સીવડાવું? બે જોડ કે ત્રણ જોડ?
બે ત્રણ જોડ સીવડાવી દે.
એક જોડ તૈયાર લઈ લઉં નહીં?
એટલે હું જીન્સ પહેરી તો
ના. આર્યો આર્યો ને આર્યો. આના લઈ લઉં, લાઇટ પિંક, આ ક્રીમ કલર જેવો કોઈ લઈ લઉં.
ગાઈસ, મોમાએ તો પેન્ટ તો જોઈ લીધું, કાપડ પણ હવે જોઈ રહ્યા છે તું કાપડ.
શર્ટ લેવાનું હતા.
અલ્યા, પણ હજી તો સીવશે ને યાર, ચમ આમ કર?
કોણ સીવશે?
દરજી. અરે દરજી ચોકમ પોડું કરી બી.
આ ગોડો જો જાય ને તો કચરો જ કરાયા. જોજે યાર, બધું ગોળી ગોળીને થર્મોકોલ જેવું કર્યું. હવે કોઈક મારવા લે તો હું તો તને બચાવી નહીં હો જીવ. હો કૂટી નાખતો તને. પેલો લોકડાઉન જઈને નાખી દેવું પડે મને. કઈ પપ્પાએ તો ભાઈ લોકડાનો ઢગલો કરી નાખ્યો. હવે જોઈએ ચઈ પસંદ કરો. અને ભાઈ બેઠા, તમારે લેવાનું ભાઈ?
ગાઈસ, ઊંઘ્યા આઈએ ને ઊંઘ નહીં આવતી તે જીગાભાઈ મારા માટે ગીત ગાયા, ઊંઘ આવે એવું. ગાજે ભાઈ, ગીત ગા.
હું જાય માહિષ્મતી સામ્રાજ્ય.
ગા ગા. આપણે લડવા નહીં જવાનું લે.
તો ગાઈઝ, આવી ગયા છે શેરવાની લેવા સેવા માટે. ના, સેવા માટે નહીં, મારા માટે શેરવાની બેરવાની જોઈએ. અને આ છોકરો તો બે ગયો રમવા. ચેક કરીએ હવે, પછી ટ્રાય કરીએ કેવું રે. ગાઈઝ, વરરાજા તો બે ગયા.
આમ ભાઈ, આમ બેસવાનું.
ચકલી તો શોધવાની હજી.
કઈ ચકલી નહીં.
તો બકરી.
ગાઈસ, જીગાભાઈએ તો શેરવાની પહેરી લીધી હ. જીગાભાઈએ તો આજે ટ્રાય કર્યું બીજું.
તો કઈ ભાઈ, મારા તૈયાર થતો થતો તો શિવમ શેરવાની લઈને બે ગયો જો.
અરે, આપણે હજી તૈયારી ચાલુ કરવાની ને તારા પછી મારી. ગાઈસ, હોય તો બે બે દુલ્હા તૈયાર થઈ રહ્યા હા. ટંગ ટચડંગ ટંગ, ઢોલ વાગી જવાનો તારો તારો ઢોલ વાગી જવાનો હ પંદર દાડા પછી.
દારૂમાં વ્યવહાર, હવે દારૂમાં વ્યવહાર તો લોકો જોવા કે જીએ બીજો દુલ્હો ચાલે ને.
ગાઈસ, શેરવાની તો કરી દીધી ને હવે મોજડી નું ચેકિંગ કરી રહ્યા જીગાભાઈ.
મોજડીમાં તો કલરમાં થઈ નહીં. આ કોઈ નંબર આપ્યો?
મોજા ગાઢ દો કે
શેરવાની તો ફિક્સ કરી નાખી, હવે બધા જઈએ પાછા નીચેની બાજુ.
હલ્દિયા માટે કશું નહીં, શેરવાની પહેરવાનું તો બધું ઓકે કરીને આયા ને હવે વરઘોડા માટે જોઈએ. વરઘોડામાં શું પહેરશે જીગાભાઈ એ બધું આવું કલેક્શન છે.
ઉપર ડબી અમે જતા ને ઉપર ભાઈને કીધું કે સાઈડ માટે, એટલે સિમ્પલ હતો બધું. તો ગાઈઝ, કપડા બપડા તો બધા લઈ લીધા, કાલે આવીએ છીએ ઘરે આપણે. હવે જઈએ બજારમાં, પપ્પાના દુકાન બંધ કરાવવા. તો ચલો બજારમાં જઈને મળીએ આપણે. ટ્રાફિક થયું બરોબરનું આપણે. શિવમના ઘરે તો નહીં, પણ શિવમને બહાર ઉતારવા આવી જઈએ. શિવમ ઉતરો, અમે જઈએ હવે દુકાનમાં પપ્પાને. તો શિવ હડો, મળીએ તાણ.
હા,
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, હોય તો કંકુતરી વાળી રહ્યા હ ને ગણપતિ ચોંટાડી રહ્યા ને બધું કામ ચાલુ કર્યું હવે રાતે. કંકોત્રી મૂક્યા ભગવાનના અને અંકિત ગણપતિ ચોંટાડી રહ્યો એક એક. અંજુ ગણપતિ હાલે અને મારા મમ્મી છે કે શું કરે, વાળી રહી
નહીં રાત નહીં વાળી નહીં, ખબર નહીં પડતી, ઊંધું સીધું થાય.
બધી કંકોત્રી હરખી કરી રહીએ, સેટ કરીને મિલ દઈએ એટલે વેચવાનું રહે. ચલો, ઈવા સાપ સીડી રમશે અને વીર શું કરશે? વીર, વીર નીચે આવતો રહે, હેડ સાપ સીડી રમી આપણે. એ તાર મમ્માને ભૂલ નાખે. હેડો ઈવા, સાપ સીડી રમીએ. તો કે ઈવાન બધા સાપ સીડી રમીએ અને તો ઊંઘ આવો. તો ગાઈસ, ચલો અહીંયા આપણે કર્યું છે આપણા વિડીયોને એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.